શું ફાયદો છે? ધરમશીભાઈ ધાપા આપણી સાથે જોડાયેલા છે. ધરમશીભાઈ, સુરેન્દ્રનગરની અંદર હમણાં એક સોશિયલ મીડિયામાં જોવા મળે છે કે ત્યાં ભાજપે ચુવાળિયા કોળી સમાજને ટિકિટ આપી, તો તળપદા સમાજના તળપદા કોળી સમાજના લોકો ભેગા થયા અને માંગણી મૂકી કે ભાઈ અમારા તળપદા કોળી સમાજને જ આપો. તો ખરેખર તો જોઈએ તો લોકસભામાં તો અગાઉ તળપદા કોળી સમાજના, ચુવાળિયા કોળી સમાજના ઘણા બધા સંસદ સભ્યો ગયા, પણ આપણા હક અધિકાર વિશે તો ક્યારેય બોલ્યા નથી. તો તળપદા કોળી ચૂંટાય કે ચુવાળી ચુવાળિયા કોળી ચૂંટાય, પણ આપણા હક અધિકાર માટે જો કોઈ બોલવાના જ નથી તો આપણા એ એ શું કામના આપણે? તો ખરેખર એ આપણે ખરેખર કોણ મૂક્યા એના કરતા આપણા માટે શું કરે છે, આપણા હક અધિકાર માટે બોલે છે કે નહીં, તો એ બાબતે આપણને શું કહેવાનું છે? અને બીજું ધરમશીભાઈ, તમને એક હજી એક બીજો સવાલ કરું કે તમારે તમે એક પાર્ટીના પ્રમુખ છો, રાષ્ટ્રીય અધ્યક્ષ છો, તો જે તમારે લડાઈ છે એ સામે જેની પાસે છ હજાર કરોડ છે, જે ચૂંટણી ભંડોળ લીધું ઇલેક્ટ્રોલ બોન્ડના નામે, હવે આપણા લોકોનો મહિને છ હજાર પગાર હોય, એ લોકોને તો દાન છ હજાર કરોડ રૂપિયા મળ્યું. તો આમની બેયની લડાઈ સમાનતા નથી, તો આ અસમાનતાની લડાઈ કેવી રીતે થશે? તો એના માટે થઈને આપણા લોકોએ શું કરવું પડે, શું જાગવું પડશે? ધરમશીભાઈ ધાપા.
પ્રશ્ન તો ક્યાં કાંઈ સમજાણું.
કોળી સમાજને જે એક તો
આ સુરેન્દ્રનગરની મેં વાત કરી કે ભાઈ સુરેન્દ્રનગરમાં જે તળપદા ચુવાળિયા છે લડાઈ, એ ખરેખર તળપદા કે કોળી સમાજની લડાઈ નથી, આપણા હક અધિકાર માટે બોલે એવા આપણે જો આપણા પ્રતિનિધિ જોઈએ.
હા, એટલે
તળપદા કોળીના સંસદ સભ્યો પણ આપણા હક અધિકાર માટે બોલ્યા જ નથી, તો એ તળપદા કોળી તો સમાજમાં ભાગલા પાડવાની જેવી વાત થાય ને. ખરેખર તો આપણે એવું કેવું જોઈએ કે ભાજપ વાળાએ જો આપણા હક અને અધિકાર આપતા જ નથી તો એમાં તળપદા જાય કે ચુવાળિયા જાય, ફેર શું પડશે? હા ધરમશીભાઈ.
હા સાહેબ, તમે જે પ્રશ્ન કર્યો એ મહત્વનો છે. આ ત્રણ ટકાના વાણિયા બ્રાહ્મણનું મોટા મોટું કાવતરું છે કે પેલા દરેક સમાજને ભાગલા પડાવ્યા, કડવા લેવા, આ ઘણા બધા લોકોના ભાગલા પડાવ્યા છે. અને આ બ્રાહ્મણોની તે નીતિ છે, ભાગલા પાડો ને રાસ કરાવો. જે મોટી જાતિ આવે એને અંદર અંદર બધાડવાની. આજે વર્ષોથી દેશ આઝાદ છે ત્યારથી કે સુવાળિયા કોળી હોય કે તળપદા કોળી હોય કે ઘેડિયા કોળી હોય કે ખારવા કોળી હોય, આજે વિધાનસભામાં ગયા કે પાર્લામેન્ટમાં ગયા, હવે જે આપણા વસ્તીના પ્રમાણે આપણા અનામત હોવી જોઈએ, આપણા ડોક્ટરો હોવા જોઈએ વસ્તીના પ્રમાણે, કલેક્ટરો હોવા જોઈએ. આજે કોળી ઓબીસી ચોપન ટકા છે, તો મને આજ પણ એક પણ સુવાળિયા કોળી કે તળપદા કોળી કે ઘેડિયા કોળી, ખારવા કોળી આપણા મતથી સુતાઈને વિધાનસભામાં ગયા કે પાર્લામેન્ટમાં ગયા, આજે એને મંડળ કમિશનનો પૂરેપૂરો અમલવાર થાય એના કોઈ અવાજ ઉઠાવ્યો?
આપણા ભાગની નોકરીઓ આ બે ત્રણ ટકાના વાણિયા બ્રાહ્મણ ખાઈ જાય છે, એના માટે કોઈ અવાજ ઉઠાવ્યો? આપણી વસ્તી ગણતરી કરવા માટે નેવાના પાણી મોફ થાય છે અને એ લોકોને દસ ટકાની ગમે તે લઈને બજેટ પણ વધારે આપી દેશે. એટલે ચુવાળિયા તળપદાનો ખેલ નથી, આ વાણિયા બ્રાહ્મણનું મોટું કાવતરું છે. આ બે સમાજ દંગા ફસાદ કરાવવા, વર્ગ વિગ્રહ કરવો અને કાયમ માટે આપણે હંમેશા ચુંવાળિયા તળપદા જેમ પાકિસ્તાન ભારતની મેચ હોય એમ આ લોકો જંગ ખેલાવવા માંગે છે. એટલે હું ગુજરાતના સમસ્ત કોળી સમાજને વિનંતી કરું છું કે આ વાણિયા બ્રાહ્મણના ષડયંત્રમાં ફસાશો નહીં. હું તો એમ કહું છું કે આ ઝઘડાનું મૂળ, આપણી સમસ્યાનું મૂળ આ જ વાણિયા બ્રાહ્મણની પાર્ટીઓ છે. આ વાણિયા બ્રાહ્મણની પાર્ટીઓને આપણે સાથ સહકાર દેવાનું બંધ કરવું જોઈએ. એમાં એક પણ મત આપણે ઇલેક્શન લડવી જ ન જોઈએ. જો હમણે ચોપન ટકા ઓબીસી સમાજ છે એ કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટીમાંથી એક પણ ટિકિટ ના લે અને અપક્ષ લડે તો કોઈને બાપાની તાકાત નથી કે વસ્તીના પ્રમાણે આપણા અધિકારો રોકી શકે. ઓબીસી ને ખબર હોવી જોઈએ કે આપણી તાકાત શું છે. આ વાણિયા બ્રાહ્મણોને આપણા મત ના હોય તો ઓબીસી ને હિન્દુ ગણે છે, અને જયારે આપણા અધિકારોની વાત કરીએ, વસ્તીના પ્રમાણે અનામતની વાત કરીએ, ત્યારે આપણને મુસલમાન લડાવે છે. અને પંચોતેર વર્ષથી ઓબીસી નો વિરોધ માત્ર આ જ વાણિયા બ્રાહ્મણો કરતા આવ્યા છે અને એ કરે છે. મને એક પણ ભારતમાં અને ગુજરાતમાં એક પણ મુસ્લિમ સમાજે, હું મુસ્લિમ સમાજનો દલાલ નથી, એ હંમેશા યાદ રાખજો, હું મુસ્લિમની તરફેણ કરવા નથી માંગતો, પણ જે વાણિયા બ્રાહ્મણો મારા ઓબીસી કોળી સમાજને હિન્દુના નામે આ લડાવે છે, તો શા માટે આ ઓબીસી હિન્દુ છે તો કયો હરામખોર નાલાયક આ ઓબીસી હિન્દુની નોકરી ખાઈ જાય છે? જે ઓબીસી હિન્દુની નોકરી ખાઈ જતો હોય એ હરામખોર નાલાયક છે, એ હિન્દુ નહીં હોય. હિન્દુના પેટનું હોય ને તો Koli obc એક નોકરી નો ખાય, એટલે હિન્દુના પેટનું નહીં હોય, એ બીજાના પેટનું છે તો જ આપણી નોકરી ખાતો હોય છે. એટલે ખાસ કરીને સુરેન્દ્રનગરમાં જે આ બ્રાહ્મણોએ ખેલ પાડ્યો છે એ આપણા તળપદા કોળીને ઝઘડાવવાનો. હું સમસ્ત કોળી સમાજને વિનંતી કરું છું કે આ ચુંવાળિયા તળપદામાં બાંધોમાં અસલી દુશ્મનને ઓળખો. જ્યાં સુધી અસલી દુશ્મનને નહીં ઓળખો ત્યાં સુધી આપણું સત્યાનાશ આપણે કાઢ્યો. એટલે સુરેન્દ્રનગરના સમસ્ત કોળી સમાજને કહેવા માંગુ છું, તમે વહેલી તકે એક જગ્યાએ બેઠક કરો અને આ લોકોની જે સાલ છે, કાવતરું છે, એ આપણું ફેલ, એનું ફેલ થવું જોઈએ. ચીમનભાઈ, આપણે પણ જરૂર પડે તો ત્યાં જવું પડે કે આ ષડયંત્ર મોટું છે, અંદરો અંદર બધારી કાયમ માટે સોયા તળપદાની મોટી ખાઈ ઊભી થાય એ ન થવી જોઈએ અને એક થવા જોઈએ. એટલે ખાસ કરીને ચુંવાળિયા કોળી તળપદા કોળી એ આપણે એક જ છીએ અને એક રહેવું જોઈએ. સમસ્ત કોળી સમાજના નામે ઇલેક્શન લડો, સમસ્ત ઓબીસી ના નામે લડો. આજે ઓબીસી ને નામે લડશો તો તમને કોઈ ઝઘડા નહીં કરે.
ખૂબ સાચી વાત ને સારી વાત કરી.